બનાસકાંઠા જિલ્લાનો ઈજ્તેમા વડગામ તાલુકાના કાલેડા ગામે યોજાયો. જો વાત કરવામાં આવે તો દર વર્ષની જેમ આ વર્ષે ડિસેમ્બર મહિનાનો ઇજ્તેમા તારીખ 8, 9, 10 ડિસેમ્બર 2024 એમ 3 દિવસનો ઇજ્તેમા વડગામ તાલુકાના કાલેડા ગામે યોજાયો હતો, જેમાં હજારો સંખ્યામાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી મુસ્લિમ બિરાદરોએ હાજરી આપી હતી. જેમાં મુસ્લિમ ધર્મગુરુઓએ ઇસ્લામ ધર્મના બેઝિક નોલેજ અને કુરાન શરીફ તેમજ પૈગંબર મોહમ્મદ સાહેબની સુનેરી અને કિંમતી વાતો તેમજ એમની જીવનશૈલી વિશે લોકોને સમજાવ્યા હતા. આ પ્રસંગે 50,000 જેટલા લોકો એકસાથે વડગામ તાલુકાના કાલેડા ગામના મહેમાન બન્યા હતા. આ ઇજ્તેમામાં આવનાર તમામ મહેમાનો માટે વાહન પાર્કિંગ, રહેવા, ખાવા પીવા માટેની સુવિધાઓ તેમજ ઇમરજન્સી સેવા જેવી કે એમ્બ્યુલન્સ, ફાયર સેફ્ટીની પણ ફૂલ સેફ્ટી કરવામાં આવી હતી. એટલું જ નહીં, ગામમાં એક કોમી એકતા અને ભાઈચારાની ભાવના સાથે હિન્દુ સમાજ દ્વારા પણ ઠેર ઠેર આવનાર મહેમાનોના સ્વાગત માટે સ્વાગત બેનરો લગાવી તેમજ ઇજ્તેમામાં આવનાર મહેમાનોને કોઈ તકલીફ ના પડે તે માટે હિન્દુ ભાઈઓ દ્વારા મુસ્લિમ બિરાદરો સાથે મળીને ટ્રાફિક કંટ્રોલ માટે મદદરૂપ થઈ ગામની કોમી એકતા અને ભાઈચારા સાથે અખંડિતતાનો સંદેશ આપ્યો હતો. રિપોર્ટર નફીસ મુખી.